દરરોજ કાંઈક નવું જાણવા માટે કે સમજવા માટે કે શીખવા માટે આજે જ અમારી ચેનલમાં તમારે સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલની મુલાકાત લેવા માટે પણ તમે સર્ચ કરી શકો છો with my flower, અથવા તો મિત્રો તમે મારું નામ લખી અને તમે યુટ્યુબમાં સર્ચ કરશો એટલે અમારી યુટ્યુબ ચેનલમાં આવા અવનવા વિડીયો જે મૂકેલા છે એમાં તમે જોઈ શકશો. આજે આપણે વાત કરવાના છે કે આ ફ્રૂટ પેકેટ ઉપર આવા અલગ અલગ પ્રકારના ડોટનો મતલબ છે એ શું છે. તો કે આવું જે ગ્રીન કલરનું છે એ જે શાકાહારી ખોરાક છે એના માટેનું છે. લાલ કલરનું કોઈ તમને આવું બોક્સ જોવા મળે, સિમ્બોલ જોવા મળે, ડોટ જોવા મળે તો એમાં જે ખોરાક રહેલો છે એ માંસાહારી ખોરાક મિત્રો એમાં રહેલો છે. જે બ્લુ કલરનું છે એમાં મેડિકલ કોઈ પણ સાધનો, મેડિકલ કોઈ પણ વસ્તુ એમાં રહેલી છે. પીળા કલરનું છે તો એમાં પ્રોટીનયુક્ત કોઈ પણ ખોરાક છે, ઈંડા, ફ્રૂટ એમાં રહેલું છે. અને કાળું કોઈ પણ આવો ડોટ છે તો એમાં કોઈ પણ પ્રકારના કેમિકલ્સ રહે છે એવું સૂચન કરે છે મિત્રો. તો આ ફૂડ પેકેટ ઉપર આ ડોટનો અર્થ, એનો મતલબ આજે આપણે સમજ્યા મિત્રો. અમારો વિડીયો તો તમને ગમ્યો હોય તો અમારો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલમાં જોડાતા રહેજો અને અવનવા વિડીયો મિત્રો આવા નવા જોવા માટે જોડાતા રહેજો મિત્રો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.